કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 2 દિવસના ગુજરાત પ્રવાસે અને દરમિયાન એમના હસ્તે વિવિધ પ્રજાલક્ષી કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું. નિર્ણયનગર નજીક મિર્ચી ગ્રાઉન્ડ ખાતે જાહેર સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સાંસદ HS Patel, Kirit Solanki, Narhari Amin ખાસ હાજર રહ્યા. ધારાસભ્ય અમૂલ ભટ્ટ, બાબુસિંહ જાદવ, અમિત ઠાકર પણ હાજર રહ્યા. મોટી સંખ્યામાં મિર્ચી ગ્રાઉન્ડ ખાતે જનમેદની ઉમટી પડી હતી. દ્રશ્યો આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં લોકો ત્યાં ખાસ અમિત શાહના સંબોધન સાંભળવા માટે ઉપસ્થિત હતા અને ધારાસભ્યો, સાંસદો પણ ખાસ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના જે આખો કાર્યક્રમ હતો લોકાર્પણનો એમાં ઉપસ્થિત હતા. અમદાવાદમાં 1950 કરોડના વિકાસ કાર્યોની ભેટ લઈને આ વખતે કેન્દ્રીય ગૃહમંત્રી આવ્યા છે.
નરેન્દ્રભાઈએ ચાલુ કરેલી આ યાત્રા, ચાહે ગુજરાત સરકાર હોય, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, અવિરત રૂપે અત્યાર સુધી ચાલતી રહી. હમણાં નરેન્દ્રભાઈએ ગુજરાતની અંદર એક સાથે 1.25 લાખ ઘરોના નિર્માણ થયેલા ઘરોની ચાવી આપવાનો કાર્યક્રમ એક જ દિવસે કર્યો. 1.25 લાખ લોકોને ઘરનું ઘર એક જ કાર્યક્રમથી. ત્યારે કોંગ્રેસિયાઓની સરકાર હતી ને, ત્યારે 100 ફ્લેટ આપે તો એ 10,000ની ભીડ ભેગી કરતા હતા. નરેન્દ્રભાઈએ એક સાથે 1.25 લાખ ઘર આપી દીધા અને આજે ગરીબો ઘરની અંદર રહેવા જતા રહ્યા.